ભરૂચના સુપર માર્કેટમાં ઇલેક્ટ્રોનિકની દુકાનમાં ભયંકર આગ લાગતા અન્ય વેપારીના જીવ તાળવે મુકાયા હતા.
ભરૂચના સ્ટેશન રોડ ઉપર આવેલા પટેલ સુપર માર્કેટમાં હેવલ્સ ઇલેક્ટ્રોનિક્સ દુકાન આવેલી છે અને આ દુકાનમાં બપોરના સમયે કોઈ અગમ્ય કારણોસર આગ ફાટી નીકળતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના કારણે દુકાનમાં રહેલા લોકોનો તો બચાવ થયો હતો, પરંતુ આગના કારણે આજુબાજુના વેપારીઓના જીવ તાળવે ચોંટી ગયા હતા અને તેની ઉપર રહેલી અન્ય દુકાનોમાં પણ આગની લપેટમાં આવે તેવા એંધાણો જોવા મળ્યા હતા અને સંપૂર્ણ ત્રણ માળની ઇમારતમાં આગ પ્રસરી ગઈ હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ફાયર ફાઇટર અને જાણ કરવામાં આવતા જ તાત્કાલિક દોડી આવી પાણીનો માળો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો કર્યા હતા, પરંતુ દુકાનમાં રહેલા સમગ્ર માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. આગ લાગવાના કારણે લોકોના ટોળે ટોળા પણ એકત્ર થઈ ગયા હતા. ત્યારે દુકાન ત્રણ માળની ઇમારત હોય તો આમાં ફાયર એનઓસી લેવાય હતી કે કેમ તે પણ એક તપાસનો વિષય બની ગયો છે. આગના પગલે આજુબાજુના લોકોના, વેપારીઓના પણ જીવ તાળવે ચોંટી ગયા હતા. ભરૂચના મહાત્મા ગાંધી રોડ ઉપર પણ ભંગાળિયાને ત્યાં આગ લાગી હોવાના અહેવાલો સામે આવ્યા હતા અને આગે પણ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગ લાગવાની જાણ ફાયર ફાઇટરને કરવામાં આવતા ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આગ ઉપર પાણીનો માળો ચલાવી કાબુ ઉપર લેવાના પ્રયાસો કર્યા હતા.
આજ રોજ ભરૂચ શહેરમાં આવેલ સુપર માર્કેટમાં અ, બપોરના ત્રણ ત્રીસની આસપાસ અ, પ્રયોસા ઇલેક્ટ્રોનિક નામની દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાનો બનાવ બન્યો હતો, અ, જેને કારણે ભરૂચ ફાયર બ્રિગેડમાં કંટ્રોલમાં જાણ થતાં અ, ભરૂચ ફાયર બ્રિગેડની બે ગાડીઓ સ્ટાફ સહિત તાત્કાલિક આવી ઘટના સ્થળ પર આગને કાબૂમાં કરેલ છે અને ત્યાં જોતા ધુમાડો ખૂબ મોટા પ્રમાણમાં હતો. અમારી પાસે આવેલ સ્મોક એક્ઝોસ્ટર મશીન દ્વારા ધુમાડો કાઢી સંપૂર્ણ આગને કાબૂમાં કરેલ છે.